શું તમારા મરચાં આખું વર્ષ ચાલતા નથી, કાળા પડી જાય છે? શું તમારા મરચાં બેસ્વાદા બને છે? શું તમારા મરચાંમાં ચિકાશ આવી જાય છે અને ફૂગ વળી જાય છે? શું તમારા મરચાં પણ બજાર જેવા નથી બનતા? તો આ બધા પ્રશ્નોનો જવાબ આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ, જેના થકી બધી ટિપ્સને કારણે તમારા મરચાં પણ બનશે એકદમ બજાર જેવા. એક વર્ષ સુધી તમે એને સ્ટોર કરી શકો છો, એનો કલર પણ નહીં બદલાય અને એનામાં ફૂગ પણ નહીં લાગે. તો ચાલો ફટાફટ જોઈ લઈએ રેસિપી. તો અહીં મેં અઢીસો ગ્રામ જેટલા મરચાં લીધા છે. તમારા ઘરમાં તીખા મરચાં ખવાય છે એટલે મેં તીખા મરચાં લીધા છે. તમે મોળા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. ફક્ત તમારે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે મરચાં લેતી વખતે આવી રીતના કઠણ હોવા જોઈએ, લીલા હોવા જોઈએ, તાજા હોવા જોઈએ, દબાવતી વખતે એ ક્યાંયથી પણ પોચા ન હોવા જોઈએ અને આવી રીતે ચમકતા હોવા જોઈએ. તો એવા મરચાંની આપણે પસંદગી કરવાની છે. આપણે પાણીથી સાફ કરી લીધા હતા અને કોરા કરી લેવાના છે. ત્યારબાદ ઉપરથી ડીંડીનો ભાગ કાપીને શેજ ભાગને કટ કરી લેશું. તો તમે અહીંયા મરચાંને બે રીતે કટ કરી શકો છો. આવી રીતે આખા આખા પણ કટ કરી શકો છો. જેટલી સાઇઝના ખાઈ શકતા હોય એ રીતે ટુકડા રાખવાના અને એક મરચાંના આવી રીતે બે ભાગ કરીને આવી રીતે ફાડા પણ કરી શકો છો. હવે ઘણીવાર એવું થતું હોય છે કે વધારે મરચાંના બિયાને કારણે પણ મરચાંનું અથાણું બગડી જતું હોય છે, રાયતા મરચાં બગડી જતા હોય છે. તો આવી રીતે ઝારાની મદદથી આપણે એને ચાળી લેશું તો વધારાના બિયા નીકળી જશે. હવે આ બિયાને ફેંકશો નહીં, એક કુંડામાં ખાતર નાખીને આ બિયાને રોપી દેશો તો ઘણા બધા છોડ તમારા ઘરમાં જ તૈયાર થઈ જશે. મેં તો કરી લીધું, તમે પણ આવી રીતે કરી લેશો. હવે અહીંયા બધા મરચાં તૈયાર છે. જોઈ શકો છો એકદમ કડક, લીલાછમ અને સરસ મજાના આપણા મરચાં છીનાઈ ગયા છે. તો હવે એક ચમચી ભરીને આપણે મીઠું નાખીશું. તો ઘરમાં જે દાળ શાકની આપણે ચમચી વાપરતા હોય ને એ ચમચીનો ઉપયોગ કર્યો છે ને અડધી ચમચી આપણે હળદર નાખીશું. હાથેથી મિક્સ નહીં કરીશું, કારણ કે આ મરચાં તીખા છે તો હાથમાં બળતરા થઈ શકે છે. તો સ્પૂનની મદદથી આપણે એને મિક્સ કરી અને આને આપણે મૂકી દઈશું બે કલાક માટે. બે કલાક માટે મૂકવા જરૂરી છે. સ્ટેપ બાય સ્ટેપ આ તમે ફોલો કરશો તો તમારા મરચાં પણ નહીં બગડે. બે કલાક પછી તમે જોઈ શકો છો કે પાણી નીતરી આવ્યું છે. તો હવે આને આપણે એક સ્ટ્રેનરની અંદર મૂકી દઈશું. તો કલાકવાર માટે આપણે સ્ટ્રેનરની અંદર નાખીને આવી રીતે મૂકી દઈશું એટલે બધું પાણી નીકળી જશે. બધું પાણી તો નીકળી જાય છે પણ મરચાંમાં મોઇશ્ચરનો ભાગ રહે છે, તો મરચાં બગડવાનું એક કારણ આ પણ હોય છે. તો આવી રીતે પાણી તો નીકળી ગયું છે, હવે એનું મોઇશ્ચર દૂર કરવાનું છે. તો કોઈ પણ સુતરાઉ કપડું કે કિચન નેપકિન લઈ લેવાનું છે, એની અંદર આવી રીતે મરચાંને પાથરી દેવાનું છે. મેં અત્યારે બે ફોલ્ડ કર્યા છે, તો પછી હું પાછળથી આ ફોલ્ડને ખોલી દઈશ અને મરચાં ઉપર ઢાંકી દઈશ અને આને સાતથી આઠ કલાક માટે રહેવા દઈશ. પંખા નીચે નથી સુકવવાના, નહીંતર મરચાં ચવડ થઈ જશે. તો આવી રીતે મેં આઠ કલાક સુધી મરચાંને મૂકી દીધા હતા. ઢાંકીને રાખવાના છે, એટલે જે નીચેનો નેપકિનનો ભાગ છે એના ઉપર જ હું કવર કરીને એને મૂકી દઈશ. તો સાતથી આઠ કલાક ઓછામાં ઓછા તમારે રાખવાના છે. પછી તમે જોશો કે મરચાંમાં બિલકુલ પણ મોઇશ્ચરનો ભાગ નહીં હોય. તો અહીં તમે જોઈ શકો છો કે આઠ કલાક પછી ક્યાંય પણ મોઇશ્ચરનો ભાગ નથી ને આ મરચાં બિલકુલ ચવડ થયા નથી. તો આવી રીતે ઉપરથી એક કપડું ઢાંકી દેશો તો હવાના કોન્ટેક્ટમાં પણ બહુ નહીં આવે અને મરચાં સુકાશે પણ નહીં. જેમ આપણે કેરીનું અથાણું બનાવીએ છીએ એવી રીતે જ આ રાયતા મરચાં બનાવાય છે. હવે આની અંદર આપણે બધા મસાલા કરી લઈશું. તો અમારે અહીં મરચાંમાં વધારે પડતો મસાલો પસંદ કરવામાં આવે છે, તો હાફ કપ જેટલી મેં રાઈની દાળ લીધી છે. તમે હાફ કપથી થોડુંક ઓછું પણ લઈ શકો છો, વન ફોર્થ કપ પણ લઈ શકો છો. હવે આની અંદર એક ટેબલ સ્પૂન જેટલા મેથીના કુરિયા નાખીશું. જો વધારે મેથીના કુરિયા વાપરવામાં આવે ને તો પણ રાયતા મરચાં કડવા લાગે છે, બેસ્વાદા લાગે છે, તો આ વાતનું ધ્યાન રાખજો. હવે આ રાયતા મરચાંનો ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે મેં ધાણાના કુરિયાનો ઉપયોગ કર્યો છે. તો એક ટેબલ સ્પૂન ભરીને મેં ધાણાના કુરિયા નાખ્યા છે. હવે આની અંદર આને એક વર્ષ સુધી સાચવવા માટે આપણે વિનેગરનો ઉપયોગ કરીશું. તો અત્યારે આપણે એક ટેબલ સ્પૂન જેટલું નાખ્યું છે, જેને સફેદ સિરકો પણ કહેવામાં આવે છે. તો માર્કેટમાં જે અથાણાઓ મળે છે એની પાછળ તમે જોયું હશે ઇન્ગ્રીડિયન્ટ્સમાં કે વિનેગર એડ કરવામાં આવે છે. તો લીંબુ મરચાં પણ આથો ને તો એનામાં વિનેગરનો અચૂકથી ઉપયોગ કરજો. વિનેગર નાખવાથી મરચાંમાં ચિકાશ નથી પડતી. ખાલી લીંબુનો ઉપયોગ કરશો ને તો એનામાં અચૂકથી ચિકાશ આવી જશે. હવે તમને બીજો પ્રશ્ન એમ થતો હશે કે શું વિનેગર નાખવાથી ટેસ્ટમાં કોમ્પ્રોમાઇઝ કરવું પડશે? જી નહીં ફ્રેન્ડ્સ, બિલકુલ નહીં. ટેસ્ટમાં તમને બિલકુલ પણ ખબર નહીં પડે. જો એક્ઝેક્ટ માપ નાખવામાં આવે ને તો બિલકુલ ખબર નથી પડતી કે આમાં વિનેગર વાપરવામાં આવ્યું છે. વિનેગર એ પ્રિઝર્વેટિવનું કામ કરે છે. સારી રીતે મિક્સ કરી લેશું. હાથેથી મિક્સ નહીં કરીએ, નહીંતર મરચાંની જે બળતરા છે હાથોમાં આવી જશે. હવે અહીં મેં હાફ ટીસ્પૂન જેટલું મીઠું નાખ્યું છે, કારણ કે મરચાંમાં પહેલાં મીઠું નાખ્યું હતું એટલે અત્યારે થોડુંક મસાલા પૂરતું નાખીશું. અને હાફ ટીસ્પૂન જેટલી હળદર નાખી છે. હાફ ટીસ્પૂન જેટલી આપણે હિંગ નાખીશું. તો અહીં સારી ક્વોલિટીની હિંગ વાપરવી, એની સુગંધ સારી આવશે અને પ્રિઝર્વેટિવનું કામ કરશે. સારી રીતે મિક્સ કરી લેશું. હવે જ્યારે આપણે વિનેગર નાખ્યું ને ત્યાર પછી આપણે થોડીક થોડોક સમય લીધો, બીજા મસાલા એડ કર્યા અને આવી રીતે મિક્સ કરી લેવાનું, કારણ કે વિનેગર જ્યારે મસાલાની અંદર એબ્ઝોર્બ થશે પછી જ ખબર પડશે કે આપણે વધારે નાખવાનું છે કે નહીં. તો અહીં તમે જોઈ શકો છો કે મસાલો છૂટો પડી રહ્યો છે, એ મરચાંમાં ચોંટતું નથી. તો અત્યારે હું હાફ ટેબલ સ્પૂન જેટલું વિનેગર ફરીથી એડ કરીશ અને ફરી પાછું આપણે મિક્સ કરી લઈશું. તો અહીં આપણે મસાલાનો ભાગ વધારે લીધો છે એટલે આપણે હાફ ટેબલ સ્પૂન જેટલું વિનેગર ઉપરથી એડ કર્યું છે. જો ઓછો મસાલો ઉપયોગમાં લો તો એક ટેબલ સ્પૂન જેટલું વિનેગર ઇનફ છે. તો અહીં હવે જોઈ શકો છો કે મરચાંની અંદર મસાલો સરસ રીતે કોટ થઈ રહ્યો છે. બાજુમાં મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ કડકડતું ગરમ કરી લીધું છે. આવી રીતે ધુમાડા નીકળવા જોઈએ અને આ તેલને આપણે આપણે ઉપરથી આવી રીતે રેડી દઈશું એટલે મરચાં સોફ્ટ પણ બન્યા રહેશે અને લાંબા સમય સુધી એવાને એવા કલર જળવાઈ રહેશે અને આના કારણે મસાલો પણ એની સાથે સ્ટીક થયેલો પડ્યો. તો શાકને પણ ભૂલાવી દે તેવા રાયતા મરચાં આપણા તૈયાર છે. તો આ સિઝનમાં એકવાર મારી રીતે જરૂરથી બનાવજો અને જો તમે મારી રેસીપી ટ્રાય કરો છો તો કમેન્ટ બોક્સમાં તમારો ફીડબેક જરૂરથી શેર કરજો. આજની અમારી મહેનત કે રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળી રહે. હવે આ મરચાંને તમે સ્ટોર કેવી રીતે કરશો? તો એરટાઇટ કન્ટેનર લેવાનું છે, કાચની બરણી લેશો જેને ધોઈને તડકે સારી રીતે તપાવી લેવાની છે અને કોરી કરી લેવાની છે. એની અંદર આ મરચાંને તમે બારે એક વર્ષ સુધી રાખી શકો છો. ફ્રીજમાં રાખવાની બિલકુલ પણ જરૂરિયાત નહીં પડે તમને. રાખવું હોય તો રાખી શકો છો, પણ બહારે પણ એ તમારા સ્ટોર થઈ જશે. તો ચાલો ફરી મળીશ આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.